જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે માતાજી તમારા ઉપર નારાજ કેમ થાય, એવા શું ગુના કરીએ આપણે જેના લીધે માતાજી નારાજ થાય. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આજે હું તમને એવા થોડા ઘણા નીતિ નિયમો જણાવવાનો છું. જો તમે આ વસ્તુ કરશો તો દેવ નારાજ થશે અને આટલું નહીં કરો તો દેવ નારાજ થાય નહીં. જો હું તમને જે પણ આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું એ વાતો તમને નોર્મલ લાગશે, પણ એના બેનિફિટ છે એક એક અલગ જ લેવલના બેનિફિટ છે, બરોબર? તો પહેલાં તમને હું જણાવી દઉં કે માતાજી તમારાથી નારાજ કેમ થાય. તો વિડીયોને અંત સુધી જોવા મારી વિનંતી છે અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌ પ્રથમ જ્યારે પણ દેવ તમારાથી નારાજ થાય એટલે એનું કારણ, મુખ્ય કારણ એક એક જ હોઈ શકે છે કે તમારા જે આચાર વિચાર જે છે, આચાર વિચાર અને રહેણી કહેણી, આ બે એવી વસ્તુ છે. એક આચાર વિચાર અને એક રહેણી કહેણી, આ બેમાં જો ફેરફાર થાય, આ બેમાં સૌ પ્રથમ જો ફેરફાર થાય તો દેવ રિસાવાના અધિક ચાન્સ છે. મિત્રો, કોઈ પણ કોઈ પણ ભૂલનો પશ્ચાતાપ દેવના સામે કરો તો એ તમને ચોક્કસપણે માફ કરી દેશે, પણ તમારા જે રહેણી કહેણી છે, જે આચાર વિચાર છે, જો એમાં ફેરફાર થયો, એમાં જો કબુદ્ધિ સૂજી તો તમને સો ટકા દેવ આસાનીથી માફ કરશે નહીં. તો એવું શું એવું શું હોય જે તમારે પાળવું જોઈએ, એવું શું છે તમારે ના કરવું જોઈએ? તો મિત્રો, તમે ભગત છો, સેવક છો, bhuvaji છો કે સાધક છો, મિત્રો જ્યારે પણ દેવ સવારી કે દેવની મરજી છે તમારા ઉપર, દેવની કૃપા છે તમારા ઉપર, તો સૌ પ્રથમ મિત્રો સૌથી પહેલાં એક જ કામ કરવાનું છે કે તમારું મન અને તમારું ચરિત્ર ચોખ્ખું હોવું જોઈએ. આ મેન મુદ્દો છે કે તમારું મન અને તમારી નજર છે, તમારા મન છે, આચાર વિચાર જેને કહેવાય આચાર વિચાર એ ચોખ્ખા હોવા જોઈએ. હવે કેવી રીતે હું કઈ રીતની વાત કરું છું એ સમજજો, પહેલાં વાતની ઊંડાણમાં ઉતરજો, કેમ કે વાત તમને નોર્મલ લાગશે પણ જો દિલથી તમે વિચાર્યું તો સો ટકા તમને ખબર પડી જશે કે હું શું કહેવા માગું છું.
આચાર વિચારની વાત એ કરું છું મિત્રો કે જ્યારે પણ તમે દેવ ભક્તિ કરતા હોય, દેવની પૂજા અર્ચના કરતા હોય અને તમારામાં એવા વિચારો આવતા હોય કે મારે આનું આમ કરી નાખવું છે, મારે આનું તેમ કરી નાખવું છે, મારું આટલું ખરાબ થયું છે, સામેવાળાનું આટલું બધું ખરાબ થવું જોઈએ, તો મિત્રો એ જે વિચારો છે એ કબુદ્ધિ કહેવાય અને એ માતાજીને થોડા પણ ના ગમે. જો મિત્રો હું તમને એક જ વસ્તુ જણાવવા માગું છું કે જો તમે પણ દેવને માનો છો, દેવની ભક્તિ સેવા કરો છો, તો જ્યારે પણ તમને કોઈ દુઃખ આપે કે જ્યારે તમને કોઈ હેરાન પરેશાન કરે કે તમને ખોટી રીતે કોઈ હેરાન કરતું હોય તો તમારા સાથે એ દેવ છે, તો એ દેવ પણ જોવે છે અને દેવ પણ હેરાન થાય છે. તમારી ભક્તિ એવી હોવી જોઈએ કે જ્યારે તમને દુઃખ આવે તો તમારું દેવ રડી જવું જોઈએ કે આ છોકરાને આ દુઃખ ના આવવું જોઈએ, એના માટે એ હાજર થવું જોઈએ, એવી તમારી ભક્તિ જોઈએ. તો સૌપ્રથમ એક જ વસ્તુ કરવાની છે, તમારા આચાર વિચાર, મનના વિચારો, શરીરની પવિત્રતા, આ તમારે ધ્યાન જરૂરથી રાખવાનું છે. કેમ કે મોટા ભાગના દેવ છે આ જોઈને તમારાથી રુષ્ટ અને નારાજ થતા હોય છે મિત્રો. ત્યારબાદ મિત્રો હું વાત કરું કે તમારા નીતિ નિયમોનું જો તમે પાલન કરી નાખ્યું તો બીજા નંબરની વાત છે કે દેવની લીટીમાં ના રહેવું. દેવ જ્યારે તમને મળે છે એટલે અમુક દેવ સાત્વિક પણ હોય, તામસિક પણ હોય. મિત્રો એવું ના હોય કે bhuvaji હોય તો જ તમારે નીતિ નિયમોનું પાલન કરવું પડે. તમે સેવક છો છતાંય તમારે નીતિ નિયમોનું પાલન કરવું પડે. એવું કેમ? કેમ કે માતાજી તમારા ઉપર કૃપા દ્રષ્ટિ રાખે છે. એનો મતલબ એ છે મિત્રો કે માતાજી તમારા હર એક પલ તમારા આસપાસ છે. તો તમારે પણ આ વસ્તુ જે છે એ તમારે નોટ કરવાની છે. તમારા આચાર વિચાર બદલો, તમારા મનની પવિત્રતા, તમારા શરીરની શુદ્ધતા અને ભક્તિ એવી કરો કે સ્વાર્થીલી નહીં. ભક્તિ તમારી કરો તો સ્વાર્થીલી કોઈ દિવસ નહીં કરવાની. જ્યારે તમે માતાજી પાસે માગો છો તો એવું નહીં માગવાનું, માં મને જ આપજે, મારું જ કરજે અને મારાથી જ મારાથી જ આ થવું જોઈએ અને મારું જ સારું થવું જોઈએ. આવી ભક્તિ તમારે કોઈ દિવસ નહીં કરવાની. મિત્રો આ વાત તમને કરી એ નોર્મલ વાત છે, પણ અત્યારે હું તમને સો ટકાની ગેરંટી આપીને કહું છું કે આ જે તમને મેં જણાવ્યું છે એ માતાજી અત્યારના જે દેવ નારાજ થાય છે એનું મોટામાં મોટું કારણ આ છે કે તમારા આચાર વિચારના ફેર, તમારા મનની શુદ્ધતા ના હોય. અને અત્યારે હું જોઉં છું એ જ તમને જણાવું છું, મારો અનુભવ જ તમને જણાવું છું. જો તમારા મનથી તમે પવિત્ર છો અને તમારા શરીરથી તમે પાવન છો, તો હું તમને એક શરત મારીને કહું છું કે કોઈ પણ દેવની એટલી અસીમ કૃપા તમારા ઉપર થશે કે તમે વિચાર્યું નહીં હોય એ ટાઈપનું દેવ તમને કામ કરી આપશે. તમારા હર પળ, હર એક મિનિટ, હર એક સેકન્ડ તમારા જોડે દેવ તમારા સુખમાં અને દુઃખમાં ઊભું રહેશે. મારી સો ટકાની ગેરંટી છે. અને બીજું કહી દઉં મિત્રો, દુઃખ જે છે, દુઃખ જે છે, વિઘન જે છે, જેને ગરીબી પણ તમે કહી શકો, કોઈ પણ વસ્તુનું વિઘન, કોઈ પણ પરિસ્થિતિ આપણા જીવનમાં આવે છે એ આપણા જીવનનો ભાગ છે. દસકો દુઃખ અને દસકો સુખ જીવનનો એક ભાગ છે, એ રહેવાનું. એમાં માતાજીને કોઈ દિવસ દોષ નહીં આપવો. તમને દુઃખ પડે છે તો આ માતાજીના લીધે પડે છે, આ તદ્દન ખોટી વાત છે. જો આટલું જે દાડા તમે સમજી ગયા, જે દિવસે આ તમે આ વસ્તુ સમજી ગયા, તમે સમજી લો એ દેવ તમારું છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય અને મારી જાણકારી તમારા કાને પડી હોય અને તમારા મનમાં એવો સારો વિચાર ઉદ્ભવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.